Good morning.
Bye bye.
Aarohi, good morning. Good morning. મગાસું ખાઈ લીધું? ગુડ મોર્નિંગ, જય માતાજી. ગાઈસ, તો છોકરાઓ ભણે હા. સવારમાં સાત મોર્નિંગ. અહીંયા મૂવી ચાલે છે. Good morning. Good morning. Good morning guys, તમારા બ્લોગમાં સ્વાગત છે. અમે વહેલા ઉઠી ગયા છે તો ધનતેરસ છે એટલે 8 વાગે ઉઠી ગયા હતા. બધું કામ સવારમાં કરતા હતા. દિયા એવું થઈ ગયું છે માતાજીનું. એ તુલસીમાં મમ્મી બેહાડી દીધા, પૂજા કરવાની છે એટલે સાંજની પૂજા બધું લેવા જવાનું છે. 9:30 થઈ ગયા. એક જગ્યાએ કામ કરવું, કામથી જવું છે. એ આવી અને રસોઈ કરીએ. શાક બાક સમજે, લોટ બોટ બંધ થઈ ગયું છે. શાક સફાઈ મૂકી દીધું, લોટ બાંધી મૂકી, એટલે આવીને ડાયરેક્ટ રસોઈ કરવાની. ચલો મળીએ. જો અહીંયા તો છોકરાઓને નહીં ધોઈને રેડી થઈ ગયા. આમાં નાન બાકી છે. નહીં લીધું તો કેમ પેલા અહીંયા પોતું કરો?
ચોહી બાપા.
શું કરું? આટલું વહેલું? ધવલને તો નહીં ખાવાનું. હવે ધવલ દુકાને ખાશે. શું જયલા, આવું અંદર ખોલું? ઘર સાફ થઈ ગયું? તો બધું શું કાઢીને મેક્યું? ગાઈસ, હવે તો રેડી થઈ ગયા. હવે કલોલ જઈએ છીએ. તો ધનતેરસની વસ્તુ એ લેવાની છે અને આ ખરીદી કરવા હતી એમના કપડાં લેવાની. મારે જો કે આવડી મળી ગયા તો કંઈક લઈ લઈશું. અત્યારે પહેલાં વાડા જઈએ, સોની ત્યાં પેલું મંગળસૂત્ર જોઈને એ લઈ આવીએ. બધાને ધનતેરસની હાર્દિક શુભકામના મારા અને મારા પરિવાર તરફથી. ક્યાં જવાનું હો? ચલો આરોહી. ગાઈસ, અમે મંગળસૂત્ર તો લઈને આવી ગયા મસ્ત. મહેન્દ્ર જ્વેલર્સમાંથી. મસ્ત ક્વોલિટી છે એમની. બહુ સરસ મંગળસૂત્ર, પેટર્ન બહુ સારી. તો છોકરા તો થઈ ગયા. જો આતિશ આવ્યા નહીં, આવે એટલે કલોલ માટે અહીંયાથી નીકળીએ. અહીંયા વાડે બસ. લે, મને આપજે પાણી.
આરોહી.
આતિશ ચાલો જઈએ, આરતી લઈને પછી કલોલ નીકળીએ. વાડાનું માર્કેટ મસ્ત. આતિશ આવી ગયા, હવે જઈએ કલોલ. જો ભાઈ, જઈએ હવે કલોલ લેવા. અમે છે ખરીદી કરવા કલોલ જઈએ. અમદાવાદ આખું મેલી.
એ તો અમારે જમીન ઓફર આવી છે.
તમે અહીંયા આવી જાજો, કપડાં તમારા માટે અહીંયા સારા રહેશે.
જોઈએ હવે કલોલમાં કેવી વસ્તુ મળે, જઈએ તો ખરી.
અમે ગયા હતા ને પેલો માંડવો બાબરી વખત.
જઈએ, ચલો કલોલ. આરતી લઈ, આરતી બેન તો આવી ગયા.
નહીં, મૂકી દે હેડ.
આ તો હવારે
કોણ આવ્યું સુધી?
પાછળ લગાવવાનું હોય તારા, તારે લગાવવાનું હોય.
કોણ આવ્યું?
તમે તૈયાર થઈને ના આવે તો કહેવાય નહીં.
કોણ આવ્યું?
તડકો જતો.
તો તને ખબર ના પડે કે તૈયાર થઈ જઈ બહાર જવાનું તો પછી આઈને ડાયરેક્ટ પૂજા જ કરવાની છે આપણે.
હા, નહીં કાઢવાની.
અલે માલો કુચલો આવી ગયો,
નોમ નહીં લેવાનું તારા.
કામ થઈ જાવ આમ.
તો તું આગળ જા.
માલો કુચલો આવી ગયો. ટીકુડી ટીકુડી.
મજબૂર ના કરે મારવા ઉપર મને હાથે કરે.
આરતી બેન તો આવી ગયા હજી.
પાપમાં પાડે છે.
કલોલ. શું તું કોણ આવ્યું?
સારું યાર, બંધ.
કોણ આવ્યું?
સારું કરી દે.
કાકી. કોણ આવ્યું?
મારો ફોન ક્યાં ગયો છે?
ખુશી આઈ,
ખુશી આવી.
લઈ લઈ.
ખુશી બેન ઉઠી છે. કોઈ
તો ગાઈસ, અમે તો કપડાં ખાવા ગયા, કલોલમાં પહોંચી ગયા માર્કેટમાં. જોઈએ અહીંયા ડ્રેસો મારા મળી તો લેવા જઈશું.
કે કેટલી વારમાં ખાવી ને બધે મારે સિંચન જોવું હોય એનું નહીં જોવું. પછી બે અલગ અલગ કરીને દેજો ફોનમાં.
અમે સિંચેન સિંચેન.
ચણિયા ચોરીનો
લો, અમારી એક એક પ્લેટ બનાવો હેડો. શું તો પકોડી ખાવી? આ
ખાધી.
તો ગાઈસ, અમે તો
અલા ભાઈ, બંધ ના થઈ જાય તમારી એસી માં નહીં.
અરે નહીં કરી દેવા દો ને, મસ્ત પવન તો આવે, ક્યાં તડકો છે હવે.
ચાણક્ય હતા. બધો પૂજા આપો, બધો ટોટલ લઈ લીધો, કમર આ તે બધું બધું ઓલું કરવા આજે શું
લે, આ માટલાનું માટલું લે.
હવે બંધ ના.
100 રૂપિયાનું?
100 રૂપિયાનું જ લાવવાનું, નાનું, બહુ મોટું નહીં લાવવાનું.
એક ઘડો પાણી હમાય તો બસ.
હા, એવું શું કરવાનું?
માટલું તો માટલું કહેવાય. પછી બીજું લઈ આવજો.
લઈ લીધું, જઈએ ઘેર.
150 રૂપિયાનું માટલું આવશે તો
અત્યારે હશે માં આટલાનો ભાવ મમ્મી? પકોડી અરે
હું મારા ઘરે નહીં 150 નું લઈ.
સારું લાવ, પણ ડિઝાઇન વાળું નહીં, પ્લેન જ.
પ્લેન જ લેવાનું. હું
ડિઝાઇન વાળું નહીં સારું.
ડિઝાઇન વાળામાં પાણી ઠંડુ નથી થતું ને નહીં મજા આવતી. પણ ચકલી વાળું મળશે 150 200. આમ જો અલી આરોહી,
શું થયું?
સકલી વાળાને તો લઈ જ લે.
લે.
લે પૂજા પર પકડો.
આને કશું ના થાય, આ તો બિસ્કીટ છે તો.
તું તારા હાથ ગંદા તો મારા લેંગો બગાડે, માં તો કપડાં બદલવા પડશે. આટલી બધી ખરીદી કરીને આયા.
નમતી નહીં.
લોકો કે ધનતેરસ ધન વપરાય ને, તો પૂજા પણ બધું લામ તો ધન વાપરવાનું જ છે. હે,
આ કોડીને એમ તો ધોયું ને પૂજા કરવાનું હોય તો આ ધોયેલું કે
કઈ નહીં ધોઈ? કોણે નહીં ધોઈ? ના ધોવાનું કઈ નહીં. મુક, હું ધોઈ નાખું. તું કચરો વાર દે, હું ધોઈ નાખું.
વાસણ બી પડ્યા છે. શું કરું યાર?
વાસણ પડ્યા રહ્યા છે.
લાઈટ કરી દઈએ. હા, આવી ગયા હવે ઘેર ફાઇનલી. હવે નહીં ધોઈને રેડી થઈ ગયા, કામ ફટાફટ કરી. આરતી જોઈને પહેલાં ખવડાવી દે પછી. ગાઈસ, અહીં તો લક્ષ્મી પૂજનનું બધું તૈયાર થઈ ગયું. માટલું લાવી દીધું, ધાણા, મીઠું, આ છોકરાઓની પૂજા કરવા માટે, પેલું ગણપતિ દાદાને લક્ષ્મીજીને નવડાવવા માટે પાણી. દીવા એવું થાય છે, 12 દીવા કરી દીધા. અહીંયા દીવા મૂકી દીધા. અહીંયા આગળ પૂજા.
લોટો મેલ્યો પાણી ઓલ બાજુ ઢૂંઢતે ધાણા બાજુ. આરતી ફોન કરવું પડશે. આમ ખેંચજો.
પેલા આમ પયામ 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 આમ.
આ થોડું ઉપર ખેંચો. અધૂરો હે, અધૂરો હે સરખો. ક્રોધ બાર બાર થી આમ
ધર્મ પેલું
આમ નહીં લેવાનો, એ લઈને પછી આમ બધી લક્ષ્મી ભેગી થઈ, લક્ષ્મી જ માંગ માંગ કરે છે.
લક્ષ્મી પૂજન
તો પછી લક્ષ્મી માનો તો
પૂજા ચાલુ, સ્થાપના એવું થઈ ગઈ, પૂજા કરી દીધી છે.
આપો એમ કેજો પાહા આમ જીના ઘરે આ.
આ કોણ બે બે રકડા હે? આટલા મંગળસૂત્ર 2000 રૂપિયા
આ મારું ધનતેરસનું ગિફ્ટ છે.
કોને ગિફ્ટ આપે? જાતે પૈસા
નામન ધવલે ગિફ્ટ આલ્યું.
હા, મને એટલે થઈ તો પછી.
તો અહીંયા બેઠી છે. અલે આમાં અલે પૂજા, મટકાને ચાલના કરી દે પાંચ.
નથી.
મટકાનો, મઠિયાનો નહીં. માતાજીને ગોટુભાઈ ચાલના કરી દેજો. માતાજીને ચાલના થાય છે.
12,000 ખોલી પૂજા.
હા, ખુલ્લું રાખ થોડી વાર. એ નોટે ના કરાય.
લક્ષ્મી કહેવાય.
લક્ષ્મી કેવાય એટલે જ મેં સિક્કો મૂક્યો વચ્ચે એ ચાંદલો કરવા. કંકુવાળી નોટો જલ્દી લેશે નહીં.
પેલા માટલાને પાંચ ચાલના કર પૂજા.
કોઈ નહીં, બધાને
માટલું ત્યાં ખૂણા મેકીને પાંચ ચાલના કર.
બેંક વાળા ના પાડે. તમારે તો કરીને દઈ જ દેવી ને.
ગાઈસ, આરતીબેનનો નંબર આવ્યો. આરતીબેન પૂજા કરે છે.
ગયા છે મમ્મી?
હવે છોકરાની આ કાઢો ના.
શું કાઢું?
આગળ જાઓ, આગળ જાઓ, આગળ જાઓ, ચલો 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 ચલો.
હવે છોકરાઓનો લાવી દો હેડો ત્રણેયનો.
મારે એમને એમ પડ્યા હું તો.
મમ્મી લાવી.
ગાઈસ, અહીં તો છોકરાની પૂજા કરી. બધા કોઈ પાણી પીધું. આ જાતે પીવો. આર્યું ચાખો, પી લો પી લો. હા બસ, તું એ પી લે. લે લે, હું પી લો, પકડ.
ગાઈસ, આમાં છોકરાને પૂજા કરીને એનું પગનું પાણી હોય એટલે આમાં પવિત્ર થઈ જઈએ.
પીવું પડે.
લો આરતીબેન, કઈ તો મસ્ત પૂજા થઈ ગઈ લક્ષ્મીજીની.
પ્રસાદ
પ્રસાદી આલો બધાના, બધા પ્રસાદી લઈ લો.
લે તો બલકી.
હું પગે લાગી દઉં. સાહેબ, તમારી દ્રષ્ટિ બનાવી રાખજો. મારા આરોહી પ્લે જમા કરી દો.
આરોહી.
જો ગાઈસ, અમાર બંનેની ધનતેરસ ગિફ્ટ મંગળસૂત્ર.
રશ્મિની.
આ મારી, આ પૂજા.
લો ગાઈસ વાળા પ્રસાદી.
શું કરવાનું હો?
પાણી પીવું છે મને.
તમારું ઉપવ્યસન કરવાનું હો? હેડો હેડો તો ગોટુભાઈ, ચલો ઉપવેસન કરીએ આ ખુશીબેનનું.
કરવાનું છે ને.
બેહાર દો. ચલો ચલો, ઉપવેસન કરો.
ઉપેશન માટી પીચી કોઈને.
સ્ટાર્ટ. લાય ને ધોકેથી બે આલ દે ગોટુભાઈને બે.
અને ફ્રોક તો પહેરાવી દીધો, શું પહેરો?
એ ફ્રોક પહેરાઈ રાખવાનું, શું વાંધો હો?
એવું ના ચાલે, કોરા કપડા પહેરાવાના હોય.
તે કોરું છ હાલ પૂજામાં તો પહેરાયું હતી એ.
પણ એ બગડી ગયું.
ઓ.
એમ નહીં, કંકુ વાળું બગડ્યું.
હા, તો પેલા તો બીજા હા ના પોપટી કલરના.
એવા નહીં હારા લાગતા. હું ફ્રોક પહેરાવા લાગી ગઈ. હવે કાલ બીજું લેતી આવીશ, કાલ કરશું. લે.
આવ તો કાલ કરશું, કાલ લાલ દરવાજા આવીને કરીશું.
માટે લઈને
છોકરાઓ આ એના પૂજા માસીના આપેલા કપડાં પહેરાયા. પૂજા માસી કેના કહેતા હતા પહેરાયા ને પહેરાયા ને પહેરાઈ દીધા. ગાઈસ, કાલ અમારે ખુશી 5 મહિનાની થઈ ગઈવાની છે. 19 તારીખ છે, એટલે કંઈક આવું દીપાવલીનું ડેકોરેશન કર્યું છે 5 મંથનું. ખુશી, કાલ તો તું 5 મહિનાની કમ્પ્લીટ, એટલે 6 મંથમાં બેસી જશે. કાલે એનું ઉપવેસન કરવાનું છે. જો આ બેન તો 5 કરે છે.
કેવું લાગે? બરોબર લાગે ને?
પણ એક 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 લઈ લે ત્યાંથી.
બધા દેખાય ને?
હા, બસ આ કમ્પ્લીટ લાગે 5.
મને લાગ્યું પણ કશું હતું.
જો કંઈક આવું કર્યું છે મેડમનું. 5 મહિના થઈ ગયા.
સીતા ખુશી.
તું 5 મંથ શું લાગે? શું કરું સુધલાય
આ ઓલા કપડા વાળેલા ફેરી નાખે.
હો. અહીં તો ફોટોશૂટ ચાલો.
આ દે
જલ્દી હો.
એ તો ખુશીન પપ્પા ફોટોશૂટ કરા.
જો જો છે ડીંગે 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 ડીંગે.
મારે છોડીને તો નાટક કરાવવા પડે. તે હસવું આવે.
ગાઈસ, તમારા ધવલમાં ને આમાં કઈ ફરક લાગે, કોમેન્ટ કરજો. આ સેમ જો, ધવલની ટુ કોપી. પાછળથી તો એવું લાગે કે બે કોણ હોય એ જ ના ખબર પડે. પહેલા તો અરે આરતી.
હમ. ખુશુ.
આ તો એમનું કપડાં વાળવા મંડ્યા.
હે. हाँ.
ફૂલ જરી એ ફૂલ જરી હે. કુજી કુજી, અરે લે.
कैसा लग रहा है?
મસ્ત મસ્ત.
એક તો મારા હિસાબથી થયું મારી છોકરી માટે.
Good night.
Good night.
Good night. થાક લાગ્યો?
બહુ જ.
ખુશી કુચી ગુડ નાઈટ. તને ઊંઘ આવી છે મોદી કો. જો ચાલો, ચવાલ ચાલમાં વહેલા વહેલા આવી જજો ફરવા કાલે.
મારે છોકરીનું ઓપરેશન ના થયું ને તો તમારું લાલ દરવાજા નહીં જોવા જોઈએ.
એક કામ કરીએ, કાલ બપોર લાલ દરવાજા 12-1 વાગે જઈશું, એ પહેલા ઓપરેશન કરતા.
તો માટી કરીને રાખજો તમે.
શું કરી નાખો? પલાણ રાખો હવાર તો
પલાળવાનું નહીં, કોરી જ જોશે પાથરવાની એમ આપણે.
આ તો જાય. હા,
આપણે લાવી દઈશું.
ખુશી ના પાડે, હા, રોકાઈ જાવ એમ કે. લક્ષ્મીજી હારું જાઓ, વહેલા હાર આવો તાર હવારમાં. જય માતાજી.
જય માતાજી.
આરોહી, ગુડ નાઇટ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ગુડ નાઇટ ભઈલો, ગુડ નાઇટ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Bye guys. જા Dhaval, good night guys, good night. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળી એક નવા દિવસ અને નવા બ્લોગ. ત્યાં સુધી જય માતાજી.